જી, આપનું નામ?
મારું નામ કલ્પનાબેન. હું આમ ડેમાઈની વતની છું, પરંતુ અમે અહીંયા છેલ્લા કેટલાય વર્ષોથી શાળામાં હતી, હું એનએસ હાઈસ્કૂલમાં હતી ત્યારથી બાળકોને આ પર્યટન સ્થળ તરીકે વિખ્યાત થયેલું આ મંદિર છે અને 1000 વર્ષ પુરાણું આ મંદિર છે. એવું કહેવાય છે કે રાજાઓ વખતનું આ મંદિર છે અને ત્યાં ઘણા બધા પ્રવાસીઓ પણ અમદાવાદ, વીરપુર, દૂર દૂરથી બધા પ્રવાસીઓ આ સ્થળ પર આવે છે. અને આ મંદિરને દર અગિયારસ, અમાસ અને પૂનમના દિવસે લગભગ 3000 ઉપરથી 3500 માણસનો ભંડારો પણ થાય છે અને બધા યાત્રિકો પણ જમે છે. અને આજુબાજુના ગામમાંથી દર અગિયારસે ગામના લોકો અહીંયા ચા પાણી કરવા માટે મફત દૂધ પણ આપતા હોય છે. અને અહીં આજે જલજીની એકાદશી હોવાથી અમે બધી બહેનો અહીંયા સ્નાન કરવા માટે આવ્યા હતા, દર્શન કરવા માટે આવ્યા હતા. અહીંના અમારા ભક્તભાઈ શ્રી ભૂદેવ છે એ પણ એટલા જ સક્રિય છે. આ મંદિરના વિકાસ માટે આજુબાજુમાં ડેમાઈ, સાઠંબા, ધોળી ડુંગરી, લુણાવાડા, વીરપુર બધા જ ગામોનો ખૂબ જ સહયોગ છે અને એ સહયોગથી અહીં દરરોજ દર અમાસે, દર અગિયારસે મેળો ભરાય છે. મેળામાં પણ દૂર દૂરથી અહીંયા ઘણી બધી પબ્લિક આસ્થાના કારણે આવે છે. સુદ અગિયારસનું ખૂબ જ મહત્ત્વ હોવાથી સુદ અગિયારસે આપ જે કંઈ મનોકામના માટે આવ્યા હોય એ મનોકામના આ ભગવાન શંકરદાદા અને શંકરદાદાના મંદિરની અંદર જે પાર્વતીજીની પ્રતિમા, બે પ્રતિમા છે, જે તમને કોઈ જગ્યાએ બે પ્રતિમા જોવા નહીં મળે. એ પ્રતિમાનું આ મંદિરમાં ખૂબ જ મહત્ત્વ છે. એ પ્રતિમાની સામે તમે બે આંખો બંધ કરી અને આપ જે કંઈ મનોકામના રાખશો તો એ માતાજી તમારી એ મનોકામના પૂર્ણ કરે છે. અને બે નંદી પણ છે. આ મંદિરના વિકાસ માટે નવયુવાન ભાઈઓ હમણાં ડેમાઈના ભાઈ શ્રી એક સમીરભાઈ મનહરભાઈ પટેલે બે રૂમ બંધાવવા માટે પણ હમણાં જ દાન જાહેર કર્યું છે. ત્યારબાદ રાકેશભાઈ જોશીએ પણ આ મંદિરના વિકાસ માટે અગત્યનો ફાળો આપ્યો છે. આજુબાજુમાંથી ક્યારે પણ કોઈ દિવસે અગિયારસના દિવસે કંઈ પણ ખૂટતું નથી અને ભંડારો સતત ચાલુ રહે છે. ભંડારામાં જેટલી પબ્લિક આવે તે પણ સમાઈ જાય છે, એટલું આ મંદિરનું મહત્ત્વ છે. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ.